આજે આપણે બનાવીશું મેંદાના લોટની બ્રેડ, જે એકદમ બહાર જેવી જ ઘરમાં બને છે અને આ બ્રેડને ઘરમાં બનાવવી ખૂબ જ સરળ છે. તો આજે તમારા બધા માટે બ્રેડની રેસીપી શેર કરી રહી છું, એ પણ એકદમ પરફેક્ટ માપ સાથે, ખૂબ જ સુપર સોફ્ટ અને સ્પોન્જી, ઓવન વગર, ઈસ્ટ વગર અને ખૂબ જ ઓછી સામગ્રીથી જુગાડ કરીને ઘરમાં જ બ્રેડ બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ 10 મિનિટ માટે કુકરને ધીમી ફ્લેમ પર પ્રીહીટ કરવા મૂકી દેશું. કુકર પ્રીહીટ થાય છે ત્યાં સુધીમાં બ્રેડનું બેટર તૈયાર કરી લઈએ. તેના માટે બાઉલમાં 3 ચમચી દહીં લેશું. તેમાં 2 ટેબલસ્પૂન ખાંડ નાખીશું. ત્યારબાદ મેં 3 કપ જેટલું દૂધ લીધું છે, જેમાંથી અત્યારે 1.5 કપ જેટલું દૂધ નાખીશું અને ખાંડને સારી રીતે ઓગાળી લેશું. તો ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, તો તેમાં 300 ગ્રામ મેંદાનો લોટ ઉમેરીશું. સાથે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર, 1 ટીસ્પૂન મીઠું નાખીને બધી સામગ્રીને મિક્સ કરી લેશું. હવે જે બાકીનું દૂધ હતું તે થોડું થોડું કરીને ઉમેરતા જશું. જો જરૂર પડે તો 1 કપ દૂધ લઈ શકો છો. મેં અહીં ટોટલ 3.5 કપ દૂધ લીધું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ, એ મુજબ તમે દૂધનો ઉપયોગ કરજો અને આ રીતે સ્પેચ્યુલાને કટ એન્ડ ફોલ્ડ કરીને ચલાવીશું. ત્યારબાદ તેમાં 3 ટેબલસ્પૂન ઓલિવ ઓઇલ ઉમેરીશું. જો તમારી પાસે ઓલિવ ઓઇલ ન હોય તો કોઈપણ સ્મેલ વગરનું તેલ લઈ શકો છો. તો બ્રેડનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે મોલ્ડને રેડી કરી લઈએ. તેના માટે મેં આજે જુગાડ કરીને બ્રેડ બનાવવાનું વિચાર્યું છે, કેમ કે ઘણા લોકો પાસે મોલ્ડ હોતું નથી, તો ઘરમાં કોઈ પણ એલ્યુમિનિયમનો ડબ્બો હોય તો તેનો ઉપયોગ કરીશું. મેં અહીં મીડિયમ સાઇઝનો ટીનનો ડબ્બો લીધો છે, જેને તેલ વડે ગ્રીસ કરી લેશું. હવે બેટરમાં સાદો ઈનોનું એક પેકેટ ઉમેરીશું. ઈનો નાખ્યા પછી તરત જ મિક્સ કરીને ડબ્બામાં ભરી દેશું. ડબ્બાને થોડું ટેપ કરી લેશું જેથી બેટર એક સરખું થઈ જાય. ઈનો નાખ્યા પછી જરા પણ સમય બગાડ્યા વગર ડબ્બાને પ્રીહીટ કરેલા કુકરમાં મૂકી દેશું અને કુકરની સીટી નીકાળીને ઉપર એક વાટકો ઢાંકી દેશું, જેથી બ્રેડ સરખી રીતે ફૂલે. તો 20થી 30 મિનિટ સુધી બેક થવા દેશું. 30 મિનિટ પછી ટૂથપીક નાખીને ચેક કરી લેશું. ટૂથપીક પર બેટર ચોંટતું નથી એટલે બ્રેડ સરખી રીતે બેક થઈ ગઈ છે.
તો બ્રેડ ઉપર થોડું તેલ લગાવી ડબ્બાને કુકરમાંથી બહાર નીકાળી લેશું અને કોઈપણ સ્ટેન્ડ ઉપર મૂકી ઉપરથી કપડું ઢાંકી 2 કલાક માટે રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દેશું. 2 કલાક પછી ડબ્બાની સાઈડમાં આ રીતે ચાકુ ચલાવી બ્રેડને બહાર નીકાળી લેશું અને ફરીથી 1.5 કલાક માટે ઢાંકીને રાખીશું, જેથી અંદરથી પણ ઠંડી થઈ જાય. તમે જોઈ શકો છો કે બ્રેડ કેટલી સુપર સોફ્ટ બની છે. તો ચાકુથી મીડિયમ સાઇઝની સ્લાઇસ કરી લેશું. તો તૈયાર છે ઓવન વગર, ઈસ્ટ વગર જુગાડ કરીને બનાવેલી એકદમ સોફ્ટ અને જાળીદાર હોમમેડ બ્રેડ. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. પરફેક્ટ માપ સાથે બ્રેડ એકદમ સરસ બનશે. તો મિત્રો, આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી અને ટેસ્ટી રેસીપી સાથે.